દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આધોઈ અને સામખિયાળામાં નશાબંધીનો ઉલાળ્યો, ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનું વેચાણ, પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો. પૂર્વ કચ્છ જિલ્લાના આધોઈ ગામમાં દેશી દારૂના ખુલ્લેઆમ વેચાણ અને પોલીસની નિષ્ક્રિયતા વિરુદ્ધ આપના નેતાઓ અને સ્થાનિક નાગરિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. રાપર તાલુકાના રવ ગામનો પ્રવીણસિંહ, જે આસપાસના ગામોમાં દેશી દારૂનો મોટો સપ્લાયર છે, તે આધોઈ ગામની સ્કૂલ બસ સ્ટેશન અને મુખ્ય બજારોમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરાવી રહ્યો છે. આ દારૂ લખાવીરા કોળી અને તેના ભત્રીજા દ્વારા વેચવામાં આવી રહ્યો છે. આપના પૂર્વ કચ્છ જિલ્લા સંગઠન મંત્રી શ્રી સાહેબજી સમા દ્વારા બજારમાં બહેન દીકરીઓ અને સ્કૂલના બાળકો પર દારૂના વેચાણની ખોટી અસર થતી હોવાથી દારૂ ન વેચવા માટે કહેવામાં આવતા બુટલેગર લખા કોળી દ્વારા ઉદ્ધતાઈભર્યો જવાબ આપવામાં આવ્યો હતો કે દારૂ ગામમાં ન વેચીએ તો ક્યાં વેચીએ? તમારા ઘરે દારૂ વેચીએ? પોલીસને જો તોડવું હોય તે તોડી લે, અમારી પહોંચ લાંબી છે. દારૂ સપ્લાયર પ્રવીણસિંહે પણ દાવો કર્યો હતો કે આ નરાવાળાનો સપોર્ટ છે, અમને કંઈ ન થાય. આ ઘટનાથી ગ્રામજનો અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે આપના નેતાઓની આ કામગીરીને ટેકો આપ્યો છે. પ્રદેશ નેતા સંજય બાપટ દ્વારા જે ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે તેને ગ્રામજનોએ પણ સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી છે. આધોઈમાં છેલ્લા ઘણા સમયથી દારૂના દૂષણ સામે આપ નેતા સંજય બાપટ અને સંગઠન મંત્રી દ્વારા દારૂ વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. રાજ્યના ગૃહમંત્રી, ડીજીપી, એસપી, ડીવાયએસપી અને પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ ઉપરાંત સામખિયાળીમાં પણ 60 જેટલા દારૂના પોઈન્ટ ખુલ્લેઆમ ચાલી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. એટલું જ નહીં, પંજાબી હોટલોમાં એમડી ડ્રગ્સ પણ મળતું હોવાની લોકોમાં વ્યાપક ચર્ચા છે. આ સ્થિતિ રાજ્યમાં નશાબંધીના કાયદાના અમલવારી પર ગંભીર સવાલો ઊભા કરે છે. આપ દ્વારા સરકાર અને પોલીસ તંત્રને તાત્કાલિક આ બાબતે કડક કાર્યવાહી કરવા અને નશાબંધીના કાયદાનું પાલન કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આપ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાહેબજી સમા, વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે.
મારું નામ સંજય બાપટ છે. હું આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ ઝોન પ્રભારી તરીકે મારી સેવા આપું છું. ઘણા સમયથી આધોઈ ગામનો દારૂનો જે એક પ્રશ્ન છે ખૂબ મોટા પાયે, અને આ બાબતે ત્યાંના લોકો મળ્યા હતા અને લોકો બહેનો પણ મળી હતી અને રજૂઆત મને જ્યારે કરી હતી ત્યારે અમે ત્યાં જનતા રેડ માટેની એક ખુલ્લી ચેલેન્જ પણ આપી હતી. એ જ અનુસંધાને આજે અમારા પૂર્વ કચ્છ જિલ્લાના સંગઠન મંત્રી સાહેબજી સમા દ્વારા સ્કૂલ જતા બાળકોના રસ્તામાં આવેલા દારૂના પોઈન્ટ અને ત્યાં જ બહેનો જે ધરણા ધરાવવા આવે છે, શાકભાજી લેવા આવે છે, એ મુખ્ય બજારમાં જ્યારે દારૂ વેચતા લોકોને પડકાર્યા હતા અને દારૂનો થેલીઓ જે દેશી દારૂ લઈ આવ્યા હતા એમાંનો એક રવ ગામનો પ્રવીણસિંહ જે મુખ્ય સપ્લાયર છે અને લખા કોલી જે ત્યાં કને આ દારૂ વેચી રહ્યો છે. એટલે આવા લગભગ 18થી મુખ્ય મુખ્ય જે 18-20 જેટલા દારૂના પોઈન્ટ વિશેની જાણકારી ડીજીપી, ગૃહમંત્રી, એસપી, ડીવાયએસપી અને સામખિયાળી પીઆઈ શ્રીને અમે જાણકારી આપેલી હોવા છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં ત્યાં લેવામાં આવ્યા નથી. સામખિયાળી ગામની અંદર 60થી વધુ અંગ્રેજી દેશી દારૂના પોઈન્ટ ચાલી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે ત્યાં જે પંજાબી ઢાબાઓ છે ત્યાં કને એમડી નામનું ડ્રગ્સ પણ ખુલ્લેઆમ મળી રહ્યું છે અને આ લોકો પંજાબથી આવી અને અહીં વસ્યા છે અને એમાંથી મોટાભાગના એ લોકોના જે કનેક્શનો છે એવા ડ્રગ્સ માફિયાઓ સાથેના હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. એટલે આ બાબતની પણ એક તપાસ કરવી રહી અને સામખિયાળી વિસ્તાર હોય કે ભચાઉ હોય કે રાપર હોય કે પૂર્વ પશ્ચિમના તમામ જે ગામો છે એ તમામ પોલીસ ચોકીઓની હદમાં, પોલીસ સ્ટેશનની હદોમાં ખુલ્લેઆમ દેશી અંગ્રેજી દારૂનો વેપલો થઈ રહ્યો છે. ત્યારે આ તકે ગૃહમંત્રી અને ડીજીપી સાહેબે તાત્કાલિક એક નવી સ્કોડની રચના કરીને આવા તમામ નશાનો જે કારોબાર ફેલાઈ રહ્યો છે એ નશાના કારોબાર પર રોક લગાવવો ખૂબ જરૂરી છે. અન્યથા આજે જે રીતના જનતા રેડ કરી એમ ભવિષ્યમાં પણ આગલા સમયમાં પણ જનતા રેડ અમે કરતા રહીશું.